સીતારામ બધાને. આજે જો ઘરે જ છે ઈ, પણ આજે વાડીએ જવાનું છે આટો મારવા.
તો રોટલી બનાવી નાખી છે. અત્યારે સાત વાગ્યા છે સવારના અને રોટલી બનાવી ને ભાજી બનાવવાની છે ડુંગળીના મોગરાની. તો અને ચા બને છે, ચૂલે ચા બને છે. અને આજે તો આ ચા બને એટલે ભાજી બનાવવાની છે.
તો વાડીએ આટો મારવા જઈએ છીએ હું ને વૈભવ ને ધ્રુવી વાડીએ જઈ રહ્યા છીએ. વૈભવ, આપણે ક્યાં જઈએ? ક્યાં જઈએ વૈભવ? વાડીએ જઈએ છીએ અને મામા સુધી તો પોગી જશે. હવે મામાના દર્શન કરીને પાછા. તો આ મામા આવી ગયા છે, મામાનું મંદિર આવી ગયું છે, મામાના દર્શન કરી લઈએ. વાડીએ આવીએ તો મામાના દર્શન થાય. તો અહીંયા અંદર મામા છે બેઠેલા. જે જે કલ્યો વૈભવ. તો મામા બેઠેલા છે અને પગે લાગી લઈએ અને હવે વાડીએ નીકળીએ. હે, બે મામા, એક માતાજી છે જરાય. તો અમે વાડીએ વાડી આવી ગઈ છે, વાડી આવી ગઈ છે. અને વૈભવભાઈ થાકી ગયા તમે? હે વૈભવભાઈ બેઠા બેઠા થાકી ગયા છે અને હું અહીંથી વૈભવને તેડી તેડીને આ વાડી આવી ગઈ છે, વાડીમાં ગળી જશે ને આ છે વાડીનો રસ્તો. અને આ રહી વાડી, આમાં ઝાર વાવેલી છે અડધામાં અને અડધામાં હાંઠિયું દેખાય અને અડધું હજી એમને ખેડાવા વગરનું બાકી છે. તો વાડી આવી ગયા છે એ આ સાઈડે વાડિયું છે બધી. તો વૈભવભાઈને વાડી બતાવવા આવ્યા થા લઈને. આ અમારા કાકા છે.
હા, સીતારામ સીતારામ.
આ કાકાનું ઘર છે. ઈ જો આ આ અમારા કાકાનું ઘર છે, વાડીએ જ રે અને અહીંયા અહીંયા રહે છે વાડીએ. અને જો આ રીતે અને વાડીએ રહે છે. અહીંયા રહેવાની મજા આવે ને ગામમાં ને મજા આવતી રહેવાની, એટલે વાડીમાં જો આ સરસ મજાની ધાન રે વાડીએ. તો આ ધાબા ઉપર આવી ગયા છે. અહીંથી મસ્ત દેખાય બધું. તો તો આ પોપિયો છે, પોપિયા લાટ આવેલા છે. ધ્રુવી ના વહી જાય હેઠી ડોકાતીની, હળવું હળવું હાલજે. તો તો હવે નીચે જાય છે ધાબા માથેલી. મોટર શરૂ છે, મોટર શરૂ છે તો પાણી જાય છે રસ્તામાં. તો આ મોટર શરૂ છે અને આ આ કુંડી છે, આ કુંડી છે એ તો ભાંગી ગઈ છે. અને આ કાંટા છે ને એની અંદરના પાછળ કવો છે, કવો છે. આમાં રોજ રોજ ને એવું પડી ન જાય ને એટલે કાંટા નાખી દીધા આડા. ધ્રુવ એમ પગ આમ જો પગ પલાળમાં એમ તો નીકળ. તો આ પાણી છે, મસ્ત પાણી જાય છે વાડીએ. અને પાણી વાળવાનું તો મને તો બહુ સારું આવડે પાણી વાળતા. ધ્રુવ આ બાજુ આવો, હાલો હવે. આ પછી તાર નાવાનું જ છે, ભાઈ નહીં નાવાનું છે. જો આમાં ભાઈ નાહે. તો આ મોટર શરૂ છે અને પાણી જો આમ જાય છે રસ્તામાં. તો આ બોર જોઈ શકો છો, આ બોર આવ્યા છે, બહુ ફાલ આવ્યો છે બોરનો. અને તો બોર ખૂબ આવ્યા છે. તો આ બોર છે, કેટલા મસ્ત બોર છે.
મમ્મી માસી
તો આ બોર ખૂબ આવ્યા છે.
હાલો તો એક વસ્તુ દેખાડું. હાલો ની.
તો આ બોર ખૂબ આવ્યા છે, મસ્ત આવ્યા છે. અને આ બોર પાકે પછી ખાવાના.
હાલો ને એક વસ્તુ દેખાડું.
તો
તેતડી તેતડી તેતડી.
તો આમાં બોર ખૂબ આવ્યા છે. તો આ હજી કાસા છે, ધ્રુવી રે અદે તોડતી ની કાસા છે. તો આ બોર જો કેટલા મસ્ત બોર આવ્યા છે.
માર ખાવો છે.
કાસા છે, આનો ખવાય, હજી પાક છે એવા ખાવાના. તો તો આ છે તુર, આપણે દાળ ભાત બનાવીને એ તુર છે. તો આ શીંગું છે તુરની, તો આ શીંગું છે.
તો આ આ તુર છે.
હજુલી હજુલી
પછી આ આખી તુરનું શાક બહુ મસ્ત બને. ભાઈને વગાડતી નહીં. તો આ તુર છે, આનું શાક બહુ મસ્ત થાય. અને
અડલી અડલી અડલી.
આ દાળ ભાતમાં બને. આ દાળ ભાત બને આ તુરના. આ ઈ તુર છે, આ શીંગું છે એની. આ જો આ અમારો કપા હતો, બહુ છો નહોતો, વરસાદ સારા નહોતા તે. અને આ વખતે બોર ખૂબ આવેલા છે એટલે વરસાદ સારો થાય એવી પહેલાંના માણસોની માન્યતા એવી છે. તો આ લીમડાની વાડ છે, ઊભી વાડે લીમડા છે નીકળ્યા. આ લોકડાઉનમાં, પહેલાં લોકડાઉનમાં તો અમે આ લીમડા કાપ્યા હતા. તો આ લોકડાઉનમાં અમે લીમડા કાપવાની, આ લીમ આ લોકડાઉન કાઢવાની મજા આવી ગઈ લીમડા કાપવાની. હાવ ઘરે પૂરાય રહેવું કરતા આમ ખુલ્લા વાતાવરણમાં લીમડા કાપ્યા હા એ એટલા માટે. આ છે ભોપાત્રી કહેવાય આને, ભોપાત્રીની ભાજી થાય. જો આને તમે આપણે આને ખાવામાં આવે છે. આ છે, તો આ આને ભાજી બનાવીને ખાવાની આવે. આ ટાઢી આખુંને ટાઢી ને આ ટાઢી આવે, આનાથી કાંઈ રોગ ન થાય જો આ ખાઈને તો. તો આ ભોપાત્રી છે.
લેતી જાવી આપણે ખાવા.
હા, લીલે નહીં તાર ભાજી બનાવી તો જા, ભોપાત્રીની ભાજી છે, આની ભાજી બને, બહુ મસ્ત ભાજી બને.
મમ્મી મારે મમ્મી ભોપત્રીમાં ઓળો ઓળો હોય કા
અને આ છે કણેજરાની ભાજી. આ કણેજરો છે, જો આ કણેજરાની ભાજી છે. આ આ ભાજી બહુ મસ્ત થાય. અને જો આ ભોપાત્રી છે, આ કૂણી કૂણી ભોપાત્રી હોય ને એની ભાજી બનાવવાની.
અંદરી ભોપત્રી.
આ થોડીક મોટી થઈ ગઈ છે. અને આ કણેજરો છે, આ કૂણી ભાજી છે, બહુ મસ્ત ભાજી બનાવવાની. તો ખેતરમાં આવીએ એટલે આવું આવું લેતા જાય ભાજીને એવું. તો અત્યારે ભાજી બહુ મસ્ત છે. તો જોઈ શકો છો અહીંયા કણેજરો, ઓલો કણેજરો હું ભોપાત્રી છે. તો આની ભાજી બનાવી હોય તો આ ટાઢી, તો આ છે ટમેટીનું ઝાડ. આ દેશી ટમેટી, આ દેશી ટમેટી છે.
વાવ, ટમેટી.
એવા ખાતી નહીં, એ નહીં, એવી નહીં, આ હારા ટમેટા ખાની આ બાજુ છે જરા. આ છે ટમેટા. તો અહીંયા છે ટમેટા જોરા, આ ટમેટા છે. જો આ દેશી ટમેટા છે, આ દેશી ટમેટી છે જો. તો આ ટમેટી છે, ટમેટીનું ઝાડ છે. અને ટમેટા પણ આ ખૂબ આવ્યા હતા, અત્યારે તો ઓછા પડી ગયા છે. અને આ છે વાલિયા. જો આ વાલિયા, અને વાલ્યો કહેવાય. જો આ વાલિયા છે, આ વાલિયા છે. અને જો આ મોટા ટમેટા છે. તો અહીંયા છે મોટા ટમેટા. તો જો આ ટમેટા પાકી ગયા છે, અડધા કાસા છે. તો આ કાસું ટમેટું છે. જો અહીંયા પાકી જશે, હાલ કાસા છે જ. અને આ છે રીંગણી. તો રીંગણા પણ છે. તો આ રીંગણા છે, રીંગણા પણ મસ્ત તાજા આવી ગયેલા છે. આ આ રીંગણી છે, જો આ મસ્ત રીંગણું છે તાજું. તો આનું શાક બહુ મીઠું થાય. આ દવા વગરની તમે રીંગણી છે. અને જો હળેલો નથી, સરસ છે. તો જો આ આ એ વાલ્યો છે, આમાં બહુ મસ્ત ફાલ આવ્યો હતો.
કાં
અને આ છે રીંગણી. આખું વરસ વેચતા ન લેવા પડે અને આ તાજા ખાવા થાય.
એ મમ્મી, એક અંધેરી રીંગણી. મમ્મી, આ રીંગણી તો લાવ. હે.
તો આ રીંગણી છે. તો આ પોપિયો છે. તો આ ફાલ સરસ મજાનો આવેલો છે. તો સરસ મજાનો ફાલ આવેલો છે. આમાં પોપ કેટલાય પાકી ગયા, ખાધા થા. જો ઘરે પાછા આવી જશે, વાડીએ વાડી જોવા ગયા થા આટો મારવા, તો વાડીએ ઘરે આવી જશે. તો આજે વાડીએ ગયા થા અને વાડીએ વી આવ્યા છે અને વાડી જોવા ગયા થા, આટો મારવા ગયા થા, આમ થા આટો મારવા. અને આજે વલોગ પૂરો કરીશું.